જિલ્લાના જામખંભાળિયા નજીક નેશનલ હાઈવે પર ટ્રક અને એસટી બસ વચ્ચે અકસ્માતની ઘટના સામે આવી છે. દાતાના ગામ નજીક બ્રેકડાઉન થયેલી એસટી બસ રોડ સાઈડ પર ઊભી થઈ હતી, જેમાં પાછળથી આવી રહેલા ટ્રકે બસને ઠોકર મારી હતી. અકસ્માત સમયે બસનું રિપેરિંગ કામ ચાલી રહ્યું હતું, જેમાં બે મિકેનિક અને એક કંડક્ટરને ઈજાઓ પહોંચી હતી. ત્રણેય ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સદનસીબે બસમાં મુસાફરો ન હોવાથી મોટી દુર્ઘટના ટળી હતી.
મારો રૂટ જામનગરથી ખંભાળિયા આવતો હતો બસ લઈને, ત્યારે દાતાની ગોલાઈ પાસે અમારી ગાડી બ્રેકડાઉન થઈ હતી. ત્યાં અમારું અહીંયા એસટીમાં જાણ કરી ખંભાળિયા ડેપોમાં, ત્યાંથી મિકેનિક સ્ટાફ આવ્યો અને રિપેરિંગ કામ ચાલુ હતું. તો ત્યાં પાછળથી એક અચાનક ટ્રક આવી અને અમારી ગાડીને પાછળથી ઠોકર મારી. અમારા સાથી મિત્રો હતા, આ મિકેનિક સ્ટાફ, એને બે હેલ્પરને લાગેલું છે અને મારા એક મિત્ર કંડક્ટર મિત્ર હતા, એને પણ લાગેલું છે. અને અત્યારે ખંભાળિયા સરકારી હોસ્પિટલમાં એને સારવાર હેઠળ અમે લઈને આવેલા છે.